એ હોમભાઈ હેઠો બેસો.
કા પોપટ
પોપટ હાથ કરે.
આય હાંકર આય બુધાલાલ ખવાય.
બુધાલાલ બુધાલાલ લે.
પેલા ભૂંગળું લઈ લે પોપટ, ભૂંગળું ભૂંગળું. હાલો બુધાલાલ છે, બુધાલાલ તે કઈ અમર ઓલું ભાળે, અમર મારી માણસીને ભાળે. હા અડતો રે ખબળો તો.
તારે
હે હતી એટલે કહું છું.
નથી
હાસુ એ તો પેલા હતી વહી ગઈ, બીજી તો છે જ તે. એવું હા એ તો મુંબઈ વાળું વહી ગયું પોપટ. હા તને ખબર જ નથી. ભારે કરી દાંતણ નાખવા ગઈ હતી છે એટલે કહું છું ભાળે હતી એવું તો બુધાલાલ છે
બીજો બીજો વાયર નાખ.
ભારે કરી
બંધ થઈ ગયો.
પણ ઈ તે મારો બદરનો દડિયો બધું લઈને વહી જાય.
શું છે માણસે જઈ નહીં
અલ્યા એ મુંબઈ વાળી,
ગઈ એ કઈ તારે
એ મુંબઈ વાળી છોકરો હતો.
અને અત્યારે રહી ગઈ
એ તો દાંતણ બિચારી પહેલેથી નાખતી.
પહેલેથી
હા એ મારા ઘરે નહીં આંખતી.
એટલે પણ તે હજી બાટલી જ નથી. આ તો હાવ ગઢ,
એને પણ લંગડી કરી વાળી તમે
પણ હાવ ગઢ.
તે પણ હા
ઈ તારી માં રે તાકી દેવલી.
એવું અરે કરે
એ એ તારી માં પાછી આવી, એ નો જાય,
લે કર વાત કર લે.
એ ગોળિયા નહીં થયા.
એવું
આ તારે એમ કે હું બીજી લઈ આવું, આ નો જાય.
છોકરો વેચીને આવી
છોકરો હારે પાછો લાવી,
ક્યાં દેખાતો જ નથી.
એ વાય વાય હાલ્યો આવે છે.
એવો એક તારો નખો જાય. એ મારે દેવી આમ જો કાંઈ નક્કી અવળા દીવા થઈ ગયેલા.
શેના આપા આવડા જેવા થયા?
એ હવે મરવાનો થયો છે.
આના લાવણ મરસું ખવડાવીને ટપકાઈ દઈ.
બટા મરસા આવી ગયા અરે છે.
તો તમે ઈવડાય તમે રાખો, અમારી માં બીજી નહીં દીજો.
એવો અલ્યા ઈ તારી માં બીજી ક્યાં ગઈ ઈ જ નથી ખબર.
હાલી આવતી છે.
એ રખડાય રખડાય,
એવો
હા,
તારી ડોશીને રખડાય ગયું.
હટ તારી.
એટલે આ તારા ઘરના છે એમ?
અલ્યા આ મુંબઈ થી લાયો હતો.
આ લાશ કોની કાઢે છે?
એ એ ઓલા મેરો મેરા ભાઈ ની કાઢે.
ન્યારા ભજીની, ન્યારા ભજી મોટા છે.
હા મોટા છે
હા, ન્યારા ભજી છે, હોમા ભજી છે.
તો લાશ કાઢવી પડે. ઈ તો પછી સંસ્કારી આ ગામડિયાની રહી ને જૂનું જોઈજો હાલી આવે ને
અલ્યા એ આ તો બે ફૂટ મોફાકડા લે છે.
હા હા,
આ મારી માં ક્યાંથી ગોતી લાયા છો તમે?
એટલે એ દે, આ તારા બાપાને દે, તું કઈક હોટાય.
અરે આને તો આ ફેશન આ તો લઈ છે.
એટલે બોલે
તારું ડો એને બંધાણ જ ગાંડું છે.
આ અમારા દિલ્હીના બની છે.
જો
લ્યો
છડે નહીં હોય ને. આ પોપટ એમ કેતો હતો, પોપટ પોપટ ક્યારનો માંગે દે.
સડી જાવ.
બટા, હવે આપણે ભાગી જઈએ, આ નહીં આપણને ટકવા દે.
હા, નહીં ટકવા દે
હા, ઓલા ઓલા પરામાં ઝૂંપડું બાંધીને આપણે ના નોખાય.
આના બધાને દર્શન તો કરાય.
તો હાલો ન્યા આવ્યા જઈ.
અરે એ માણસો, મારે દેવીના ચોર.
આ માણસે મોઢું જોવું હોય તો એમાં પૈસા દેવા પડે.
હા તો એ તો હોમાં ભજીને પગે લાગે એટલે રેટી દી રેટા દીશે.
પણ એ ભગીએ પછી રહે ને એને મારી હતી ને એટલે બે નહીં. હા બે નહીં.
ઊભા ઊભા લાગશે, બેહીન નહીં લાગે.
હા તારા હોમા ભજીએ પેલા
અલા ઓ બટા, ઓલો માણસો કોનું ગોદડું છોરી લઈ આવ્યો?
થાય
એ હોમા ભજીને હું હણકો નાખું છું હો,
એ મારી દેવીના ચોર.
એ
હોમા ભજીને હણકો નાખું છું.
કદી એટલે પણ હજી હું સૌ
અલા એ માણસા, આ કોણ?
એ રહી તારી માં મુંબઈ વાળી.
અરે તારું નખો જાય તારી દેવીના ચોર.
હે
ગોવા આયો તો મને ઉઠાવી લાયો, આ તો તારી ડોહી આયા છે એમ.
હવે તે દેખાડે મોઢું રે, જો દેખાડે.
હવે મારા પછી હણકો નાખ્યો, હવે કોની એને લાશ કાઢે?
નહીં હવે ભલે મેરા પછી લઈ જાય
હવે મારું મોઢું ભણીને મેરા ભજી લાજ કાઢવા મનશે, જોજે તું તારે.
તો. હા
હા,
એટલે પગ્યા નથી લાગ્યા, હણકો
એવું
મોઢું ઉગાડે ના દીધા.
મોઢા મોઢું ઉગાડ્યા ના દીધા. પોપટ ને ખબર છે, પૂછ.
હાલો,
અલા નાથો ક્યાં મારો દીકરો અને ઉડબાઈ?
તો હવે એને પરામાં વહી ગઈ.
હા જાઓ તારે, બીજું શું?
હાલ બટા, હવે આપણે વ્યા જઈએ, હવે આપણને અહીં નહીં રવા દે.
મરસા બરસા ખાઈ લ્યો ને.
હા હા હા, તારી દેવીના
હાલ હવે હાલ.
કેટલી માનતા કરી છે તારે આવો સપોત પાક્યો.
જણી જણીને વાડમાં નાખી દીધા તોય મારા હાળા મોટા થઈ ગયા. રે તારી અલ્યા એ
ઘા કરતો તારા ડોહા બઠ્ઠા પડતા ઈ ઈ તારો
કઈ નો છે. અલ્યા એ હું તો આ દહમું ઘર કર્યું તોય ઠરી નહીં.
દા ઘર કર્યા,
તારી દેવીના ચોર ચોર.
દા ઘર કર્યા તો જ મને આમાંય વેમ જાય, પાટ નાખવો પડે. મારી દેવી પાસે હવે મારે જવું પડે.
અલ્યા હું હે બાપા?
હે બેટા ખાઈ લે, ઓચી જાય, ખાઈ લે નિરાતે ખા બેટા હો.
ઓય તારી માને દરેક ખબર ભૂખી.